નોબેલ ફિઝિયોથેરાપી ક્લિનિક, જેનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના માંડવી પાણીગેટ રોડ પર આયસા માર્કેટ પાસે નોબેલ ફિઝિયોથેરાપી ક્લિનિક, જેની શરૂઆત કરવામાં આવી છે. અહીં ઓપરેશન કરાયા પછી કોઈપણ પ્રકારના ફ્રેક્ચર હોય કે પછી ફિઝિયોથેરાપીની જરૂરિયાત હોય તો તમે ફિઝિયોથેરાપી માટેની સારવાર અહીં લઈ શકો છો. આયસા માર્કેટ પાસે નોબલ ફિઝિયોથેરાપી સેન્ટર, જેની ડૉક્ટર મોહમ્મદ મિયા દ્વારા શરૂઆત કરવામાં આવી છે.
આ આપણે ફિઝિયોથેરાપી ક્લિનિક સ્ટાર્ટ કર્યું છે, જેમાં આપણે મોસ્ટલી હાડકા રિલેટેડ બધી સેવાઓ આપવાના છે, જેમાં આફ્ટર સર્જરી કોઈ બી ફ્રેક્ચર હોય, કોઈ બી ટ્રોમા સર્જરી હોય, કોઈ બી ની રિપ્લેસમેન્ટ હોય, પ્લાન સર્જરી હોય, એના પછીની સેવાઓ, કોઈ બી પ્રકારનો દુખાવો હોય, લાઈક ઘૂંટણનો હોય. આ આમનાની એજમાં જોવા જઈએ તો નાની એજમાં જ લોકોને ઘૂંટણનો, કમરનો, શોલ્ડરનો બધું દુખાવો ચાલુ થઈ ગયું છે. એની આપણે બધી જ પ્રોફેશનલ અને જે કહેવાય કે મોડર્ન મશીન જોડે સેવાઓ ચાલુ કરી છે અને 5 વર્ષના હોસ્પિટલના અનુભવ જોડે બધું ઓર્થોપેડિક સર્જનના ગાઈડન્સમાં રહીને શીખીને આ બધી સેવાઓ ચાલુ કરી છે. મારું નામ ડૉક્ટર ઉમ્મદ છે. હું હમણાં રિસેન્ટલી વાયરોક હોસ્પિટલમાં જોબ કરું છું, તે સેવા આપું છું. ડૉક્ટર રાજીવ પરાડકર અને ડૉક્ટર વ્રજેશ શાહની અંદર બી 5 વર્ષ મેં ટ્રેનિંગ લીધી છે અને સાહેબનું બી અમારે તરફથી અને મારા પર ખાસું એવું દયા છે કે જેમને મને આટલું બહુ અનુભવ આપ્યો.